નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વહાલા વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે dhoran 6 ટેક્સ્ટ બુકનું સોલ્યુશન. જી હા, dhoran 6 નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ સોલ્યુશનની શરૂઆત. આજે આપણે ભણીશું dhoran 6, આપણો પ્રિય વિષય angreji, જેમાં આઠમું યુનિટ, નામ છે i am capable, એટલે કે હું સક્ષમ છું, હું કરી શકું એમ છું. આ યુનિટમાં આજે આપણે ભાગ 1 નો અભ્યાસ કરવાનો છે, જેમાં દરેક એક્ટિવિટીનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. બીજી એક વાત કે વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran 6 ના નવા પાઠ્યપુસ્તકની બધા જ યુનિટની બધી જ એક્ટિવિટીનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. જી હા, એ પીડીએફ તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર 8 ભાગ 1. શરૂઆત થાય છે નાનકડી એવી પોયમથી. I will. હું કહે છે કે રિસાઇટ એન્ડ એન્જોય, કે ગાઓ અને મજા માણો, ગાઓ અને મજા માણો. અને પોયમનું નામ છે my will. હવે જો વિલ છે ને, વિલના ઘણા બધા અર્થ થાય. વિલનો પહેલો અર્થ થાય ભવિષ્યકાળ દર્શાવવા માટે. આપણે ગ્રામરમાં સાદો ભવિષ્યકાળ ભણતા હશું કે ભાઈ I will go to school, કે હું શાળાએ જઈશ. એમાં જે વિલ છે એ ભવિષ્ય દર્શાવે છે, બરોબર. બીજો વિલનો અર્થ થાય છે શું? વસિયત. એ મૃત્યુ પછી જે છે મારે સંપત્તિનું શું કરવાનું એવું એક વસિયત લખી શકાય, તે લખાણને વિલ કહેવાય. અને પછી વિલનો અર્થ થાય છે ઈચ્છા. શું થાય છે? ઈચ્છા. અને will power એટલે આવે ઈચ્છા શક્તિ, બરોબર. તો વિલ એટલે અહીંયા ઈચ્છાના સંદર્ભમાં જે છે આપણને નાનકડી એવી પોયમ રજૂ કરી છે. શું કહે છે કવિ? કે અ બોડી ડિફરન્ટ, એક અલગ શરીર, અ સોલ સો બ્રાઇટ, એક ઓજસ્વી આત્મા. એક અલગ શરીરમાં, એક વેગળા શરીરમાં એક ઓજસ્વી આત્મા હોય છે. A unique perspective, a shining light. Unique perspective, અનોખો દ્રષ્ટિકોણ હોય છે અને એક અ શાઇનિંગ લાઇટ, એક તેજસ્વી પ્રકાશ હોય છે. શું કહે છે? આ બોડી ડિફરન્ટ, એક અલગ શરીર છે જેમાં એક ઓજસ્વી, એક ચમકતી જીવંત આત્મા રહે છે. એક વેગળું શરીર છે, એક અલગ શરીર છે જેમાં એક આત્મા જીવંત છે અને એ આત્માનો અલગ દ્રષ્ટિકોણ છે. દ્રષ્ટિકોણ એટલે શું? દુનિયાને જોવાનો નજરિયો, કે જે નજરથી, જે નજરિયાથી દુનિયાને જોવા માંગે છે ને એને દ્રષ્ટિકોણ કહેવાય. A unique perspective, a shining light, એક તેજસ્વી પ્રકાશ હોય છે. Don't let limitations define their way. કે લિમિટેશન્સ એટલે કે મર્યાદાઓને તેમના નિર્ધારિત માર્ગમાં બાધારૂપ બનવા ન દો. ડિફાઇન there way, કે મર્યાદાઓને તમારા માર્ગમાં બાધા ન બનવા દો. ફોર એબિલિટીઝ, કારણ કે આ ક્ષમતાઓ જે છે ને તમારી, શાઇન, એ જ ચમકશે. વિથ લાઉડ સે, મોટા અવાજ સાથે જે છે ચમકશે, ગાજવીજ સાથે ચમકશે. હું કહે છે કે જે તમારી મર્યાદાઓ છે ને, એ તમારી મર્યાદાઓને તમારા માર્ગમાં અડચણ બનવા ન દો, કારણ કે તમારી ક્ષમતાઓ, તમારી જે એબિલિટીઝ છે, તમારી જે ક્ષમતાઓ છે ને, એ જ જે છે માથે ચડીને જે છે આખા દુનિયાને ચમકાવશે, આખા દુનિયાને જે છે તમારો પરચો બતાવશે, તમે કોણ છો એ આખી દુનિયાને સમજાવશે. કોણ? તમારી એબિલિટીઝ, તમારી ક્ષમતાઓ જ. અહીંયા આપણને જે ચિત્રો આપ્યા છે, જે વ્યક્તિઓના નામ રજૂ થયા છે, એ બધા વ્યક્તિઓ જેવા તેવા વ્યક્તિઓ નથી. શારીરિક રીતે, માનસિક રીતે તૂટેલા હોવા છતાં દુનિયાના સર્વશક્તિમાન વ્યક્તિઓમાંથી એક, દુનિયાના સર્વસ્વ બુદ્ધિમાન વ્યક્તિઓમાંથી એક બનીને બતાવ્યું છે. આગળ કહે છે, with wheels or walkers they take their stand. With wheels એટલે કે વ્હીલચેર, ઓર વોકર એટલે વોકર. વોકર એટલે શું થાય? તો જે અપંગ હોય તો તમે જોયું હશે કે આમ લાકડીનો સહારો લઈને, અહીંયાથી આમ ખભે મૂકેલી લાકડી હોય એનો સહારો લઈને ચાલતા હોય, એને વોકર કહેવાય. ને વ્હીલચેર તો આપણને ખ્યાલ છે, બરોબર, પૈડાવાળી જે વ્હીલ હોય, તો એ વ્હીલચેર કે વોકરની મદદથી તેઓ મક્કમતાથી ઊભા રહી છે. ખરેખર શારીરિક રીતે તે ઊભા નથી રહી શકતા, પણ એ ત્યાં વ્હીલચેર પર બેઠા બેઠા પણ એ સંવાદ જે બોલે છે ને, એ બોલે છે ને, એનું મહત્વ છે. એ વ્હીલચેર પર બેઠા બેઠા પણ એ વોકરના ટેકે ઊભા ઊભા પણ જે બોલે છે એ એક પથ્થરની લકીર સમાન થઈ જાય છે. Their strength and courage, તેમની સ્ટ્રેન્થ એટલે કે તેમની શક્તિ અને કરેજ એટલે કે હિંમત, ઇન્સ્પાયર the land, આ જમીનને, આ દેશને પ્રેરણા આપે છે. તેમની અક્ષમતા હોવા છતાં, લિમિટેશન્સ હોવા છતાં પણ એ પોતાના દેશ માટે જે આગળ વધે છે, ખરેખર સેલ્યુટ છે. Their voice whisper or loudly proclaim, તેઓ હળવે રહીને અથવા તો મોટા અવાજે જાહેર કરે છે, I am capable, I am not tamed, કે હું સક્ષમ છું, હું કોઈનો આધીન નથી. બરોબર? એ ધીમે બોલે અથવા તો જોરથી બોલે, એ ધીમેથી વિસ્પર કરે, વિસ્પર એટલે કાનમાં બોલવું, ધીમા અવાજે, ધીમેથી કાનમાં બોલે અથવા તો જોરથી જે છે પ્રચંડ અવાજ સાથે, બુલંદ અવાજ સાથે બોલે, પણ બોલે છે શું? કે હું સક્ષમ છું, હું સમર્થ છું, હું કોઈને આધીન નથી, હું કોઈના આધારે નથી. આ બહુ મોટી વાત કહી દીધી છે. કેટલા કેટલા એક્ઝામ્પલ આપણને મળી શકે. વ્યક્તિ કે જેમણે એક પગેથી માઉન્ટ એવરેસ્ટ સર કરી નાખ્યું, પેરાલિમ્પિકમાં સૌથી પહેલું મેડલ લાવનાર વ્યક્તિ, એમના ઉપર મૂવી પણ બની ચૂક્યું છે. કેટલા કેટલા એવા, અને હાલના કિસ્સાઓમાં પણ કેટલા ઉદાહરણ બની ગયા છે એવા કે જે શારીરિક રીતે ખોડખાપણ વાળા હોય પણ નહીં, મનથી મક્કમ હોય અને જે આગળ વધ્યા હોય. મન કે જીતે જીત, અમથા થોડો એ ગીત બન્યું છે.
ચાલો આગળ વધીએ. હું કહે છે, Listen to your teacher and repeat the words given below. નીચે આપેલા શબ્દોને ફરીવાર રિપીટ કરવાના છે. Different, perspective, unique, strength, limitations, courage અને કેપેબલ. ત્યારબાદનો પ્રશ્ન છે, Underline the rhyming words. Rhyming words એટલે કે જેમના રાઇમિંગ સરખી હોય, જેમના ઉચ્ચારણ સરખા જેવા હોય, જેમના શબ્દોમાં પ્રાસ સમાન બેસતો હોય એવા રાઇમિંગ વર્ડ્સ લખવાના છે અને એક રાઇમિંગ વર્ડ એવું ઉમેરવાનું પણ છે. ચાલો, બ્રાઇટ લાઇટ તો ટાઈટ, વે, સે અને ડે, સ્ટેન્ડ, લેન્ડ અને હેન્ડ. બરોબર? જે શરૂઆતની જોડીઓ છે, શરૂઆતની જોડીઓ આપણને પોયમ આપી હતી અને ત્રીજો વર્ડ જે છે આપણે એમાં ઉમેર્યો છે. આગળ વધીએ. Listen to the story. Story સાંભળવાની છે અને સ્ટોરી છે યસ we can, કે હા, આપણે કરી શકીએ છીએ, ક્ષમતા છે આપણામાં, કરી શકીએ છીએ. ચાલો, શું થાય જોઈએ. Veena and Shalu are good friends, કે વીણા અને શાલુ જે છે એ સારી ફ્રેન્ડ્સ છે, સારી બેનપણીઓ છે. There is a sports rally in their school next month, કે આવતા મહિને, નેક્સ્ટ મહિને, આવતા મહિને જે છે એના શાળામાં સ્પોર્ટ્સ રેલી એટલે કે રમતોત્સવ છે. They are excited to take part in it. તેઓ બહુ જ ઉત્સાહી છે, એક્સાઇટેડ છે એમાં ભાગ લેવા માટે. Veena is a good badminton player, કે વીણા જે છે બેડમિન્ટન એટલે કે જે ફૂલ રેકેટ કહેવાય એ બેડમિન્ટનની સારી ખેલાડી છે. While Shalu is a good at racing, અને શાલુ જે છે એ રેસિંગમાં બેસ્ટ છે, રેસિંગમાં બહુ સારી છે, દોડની હરીફાઈઓ એમાં બહુ સારી છે. ઓકે, વીણા અને શાલુ આપણને ઇન્ટ્રોડક્શન આપી દીધું બેયનું. તો ચાલો, શું કહે છે આગળ? Shalu is a bit upset because she has a leg injury. શાલુ થોડીક એવી ઉદાસ છે કારણ કે એના પગમાં ઈજા થઈ છે, એના પગમાં વાગ્યું છે. She is not sure about taking part in the race. એને દોડની હરીફાઈમાં ભાગ લેવા વિશે એને નથી ખબર કે એ લેશે કે નહીં લઈ શકે. હવે પગમાં વાગ્યું હોય, દોડવું હોય તો બરોબર, પગમાં વાગ્યું છે તો કઈ રીતે ભાગ લઈ શકે? એટલે એને ખાતરી નથી કે એ ભાગ લઈ શકશે કે નહીં લઈ શકે, બરોબર? She is not sure. પછી શું થાય છે? વીણા કહે છે, "Veena, why are you upset?" કે વીણા, તું કેમ ઉદાસ છો, કેમ ઉદાસ છો? તો શાલુ કહે છે, "Veena, I want to participate in the sports rally." કે વીણા, I want, I want એટલે મારી ઈચ્છા છે. શું ઈચ્છા છે? પાર્ટિસિપેટ એટલે કે ભાગ લેવાની. શેમાં? સ્પોર્ટ્સ રેલી, રમતોત્સવમાં. કે મારે રમતોત્સવમાં ભાગ લેવો છે. But I am not sure if I will be able to do it. કે પણ મને ખબર નથી, મને ખાતરી નથી કે હું એ કરી શકીશ કે નહીં કરી શકું. Look at my leg. મારો પગ જો. It is all injured. આખે આખો પગ જે છે એ ઘવાઈ ગયો છે, આખો પગ જે છે એ ઓલો થઈ ગયો છે, ખરાબ થઈ ગયો છે. What shall I do? હવે મારે શું કરવું એમ, હવે શું કરવું મારે?
તો વીણા કહે છે, ડિયર ફ્રેન્ડ, કે વહાલી મિત્ર, don't be upset, upset ન થા, ઉદાસ ન થા. Have you not heard the name of Arunima Sinha? કે શું તે અરુણિમા સિન્હાનું નામ નથી સાંભળ્યું? હવે સર, આ અરુણિમા સિન્હા કોણ? હમણાં મેં તમને જે વાત કરી હતી કે જેણે એક પગથી માઉન્ટ એવરેસ્ટ સર કર્યો, એ છે અરુણિમા સિન્હા, બરોબર? તો શું કહે છે કે શું તે અરુણિમા સિન્હાનું નામ નથી સાંભળ્યું? The famous mountaineer, એક ફેમસ પ્રખ્યાત પર્વતારોહક. શાલુ કહે છે, "No, I haven't. Who is she?" કે ના, મેં તો નામ કોઈ નથી સાંભળ્યું, કોણ છે એ? તો વીણા કહે છે, "She was a national level volleyball player." કે તે એક નેશનલ લેવલના, રાષ્ટ્રીય કક્ષાના વોલીબોલ પ્લેયર હતા, વોલીબોલ ખેલાડી હતા ભારત. She was pushed out from a running train by some robbers. અમુક લૂંટેરાઓ દ્વારા એને ચાલતી ટ્રેનમાંથી ફેંકી દેવામાં આવ્યા હતા. She was so badly injured, એ ખૂબ જ ઘવાયા હતા, બહુ જ ઇન્જર્ડ થઈ ગયા હતા. And that one of her leg was cut off. અને તેમનો એક પગ કાપવામાં આવ્યો હતો. અરુણિમા સિન્હાની ખરેખર જો સ્ટોરી યુટ્યુબ પર સર્ચ કરી એકવાર જોજો, બરોબર? ખરેખર આમ છે ને દિલ ધ્રુજી ઉઠે એવી સ્ટોરી છે. એક નેશનલ લેવલના વોલીબોલ પ્લેયર, જીવન બહુ સરસ મજાનું ચાલ્યું જતું હતું, કોઈ તકલીફ નહોતી. સમયસર જે છે ગેમ રમવા જાય, પછી આવીને ઘરે આવે ને ઘરે એની રેગ્યુલર જોબ હતી, એ જોબ કરતા હતા. રમવાનું થાય ત્યારે રમવા જતા, પાછા ઘરે આવી જતા, બહુ સરસ લાઈફ જીવતા હતા. અને એક ટ્રેનની મુસાફરીમાં કોઈ જગ્યાએ રમીને એ ઘરે જતા હતા, તો ટ્રેનની મુસાફરીમાં અચાનક લૂંટારાઓ ટ્રેનમાં ચડી ગયા, ટ્રેનને લૂંટવા લાગ્યા, લોકોને લૂંટવા લાગ્યા. એમાં જે છે કોઈ લૂંટેરાએ જે છે અરુણિમા સિન્હા સાથે છેડતી કરવાનો પ્રયત્ન કર્યો અને અરુણિમા એનો વિરોધ કર્યો, પણ લૂંટારાઓની સંખ્યા વધારે હતી એટલે એ લૂંટારાઓએ જે છે અરુણિમાને મારી ધમકાવીને ઘણું પછી એને ફેંકી દીધી, ચાલુ ટ્રેનમાંથી જે છે બહાર ફેંકી દીધી. અને બહાર ફેંકાયા પછી અરુણિમા સિન્હા જે છે સામેના ટ્રેક પર પડ્યા. એ ઇન્જર્ડ હતા, બેભાન હાલતમાં હતા અને કેટલી ટ્રેન એના પગ ઉપરથી ચાલી ગઈ એમને પણ ખબર નથી રહી. જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે એ હોસ્પિટલમાં હતા અને તેમનો એક પગ કાપવો પડ્યો હતો. શું કહે છે શાલુ? કહે છે, "ઓ my God, હે ભગવાન, આ તો ભયંકર વાત છે, ટેરેબલ." વીણા કહે છે, "It's true, સાચી વાત છે. એન્ડ સ્ટીલ, તેમ છતાં." તેમ છતાં એટલે હવે વિચાર કરો, એક એથ્લીટ, એક રમતવીર, એક ખેલાડી જેનો એક પગ કપાઈ ગયો. હવે એક પગ કપાઈ ગયો પછી રમી તો ન શકે ને?
આખું જીવન કોકના આધારે રહેવાનું થાય, વોકર ઉપર રહેવાનું થાય કે અથવા વ્હીલચેર ઉપર રહેવાનું થાય? નહીં, હિંમત તો હારવાની જ નથી થતી. She climbed the world's highest peaks. દુનિયાની સૌથી ઊંચી ટોચ એટલે કે માઉન્ટ એવરેસ્ટ જે છે તેઓ ચડી જાય છે. And made us proud, અને આપણને ગર્વ અપાવે છે. શાલુ કહે છે, વન્ડરફુલ, અદ્ભુત. That's the spirit. આને કહેવાય ખરી હિંમત, આને કહેવાય સાચી હિંમત. વીણા કહે છે, not only શી, ખાલી ઈ જ નહીં, બટ ભરત કુમાર. ભરત કુમાર કોણ છે? અ પેરા સ્વિમર, અપંગ છે પણ સ્વિમર છે. Sudha Chandran, Bharatanatyam dancer, also become famous in their fields in spite of their disability. એમની આ ડિસેબિલિટી એટલે કે શારીરિક ખોડખાપણ હોવા છતાં, અપંગતા હોવા છતાં પોતાની ફિલ્ડમાં, પોતાના ક્ષેત્રમાં the best, સર્વશ્રેષ્ઠ બન્યા છે. કે જેવી તેવી વાત છે? શાલુ કહે છે, They are really very courageous. તેઓ તો ખરેખર, રિયલી, ખરેખર બહુ જ હિંમતવાળા કહેવાય, હિંમતવાન કહેવાય, એન્ડ કોન્ફિડન્ટ, અને વિશ્વાસવાળા કહેવાય. વીણા કહે છે, Yes, they inspire us, કે હા, તેઓ આપણને પ્રેરણા આપે છે, આપણને એમાંથી શીખવાનું જણાવે છે. You are also good at sports, કે તમે પણ રમત ગમતમાં સારા છો, તું પણ રમતમાં સારી છો. I know you can do it. મને ખબર છે તું કરી શકીશ. શાલુ કહે છે, You are right. વાત સાચી છે તમારી. Now I will participate and do my best. હવે હું ભાગ લઈશ અને બેસ્ટ આપીશ એમાં. વીણા કહે છે, That's like my good friend, કે બસ તું હવે મારી ખરી મિત્ર છો, આજ મારી ખરી મિત્ર મારે આ શાબાશ. વીણા જે છે શાલુનો આત્મવિશ્વાસ વધારે છે. We all have some special qualities. આપણા બધામાં કાંઈક ને કાંઈક ખાસિયત હોય જ છે. We should have faith in ourselves. બસ આપણે આપણામાં વિશ્વાસ હોવો જોઈએ, બરોબર? તમને પોતાની અંદર વિશ્વાસ હોય એટલે દુનિયાનો કહેવાય કે કહેવત છે ગુજરાતીમાં, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. મન હોય તો માળવે જવાય, બાકી માળીએ ન જવાય, એવું છે. શાલુ કહે છે, ડેફિનેટલી, ચોક્કસ, ખરેખર સાચી વાત છે. I will work hard. હું મહેનત કરીશ, ટુ ગીવ my best, મારું શ્રેષ્ઠ આપવા માટે. વીણા કહે છે, That's why our coach always says. એટલા માટે તો આપણા કોચ, આપણા સર હંમેશા કહે છે. શું કહે છે? Always say I can, I never say I can't. Always say I can. હંમેશા બોલો કે હું કરી શકું છું. નેવર સે I can't. ક્યારેય હું નથી કરી શકતી એવું બોલવાનું તો નહીં જ, બરોબર? ચલો, આગળ છે કે Choose the most appropriate options. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું છે Who was injured? કે કોને વાગ્યું હતું? વીણાને, શાલુને કે બેમાંથી એકેને નહીં? તો કોને વાગ્યું હતું ભાઈ? વાગ્યું હતું શાલુને, ઓપ્શન બી. પછી Who become a famous mountaineer? કે એક પ્રખ્યાત પર્વતારોહક કોણ બન્યા? સુધાચંદ્રન, ભરતકુમાર કે અરુણિમા સિન્હા? તો કોણ બની હતી? અરુણિમા સિન્હા બની હતી, ઓપ્શન સી.
ત્યારબાદ, What can make us successful? શેનાથી આપણે સફળ બની શકીએ છીએ? કરેજ એન્ડ કોન્ફિડન્સ, સપોર્ટ કે વેલ્થ? તો શેનાથી? કરેજ એન્ડ કોન્ફિડન્સ, હિંમત અને વિશ્વાસ. સપોર્ટ એટલે આધાર થાય ને વેલ્થ એટલે સંપત્તિ, પણ એનાથી તમે સક્સેસફુલ ન બની શકો. સક્સેસફુલ બની શકો તમે પહેલા ઓપ્શનથી. If you get less marks in the exam, કે જો તમારે એક્ઝામમાં ઓછા માર્ક્સ આવે છે, what will you do? તમે શું કરશો? શું કરશો? નિરાશ થઈ જાવ ને એમાં હું એમ ઘા કરવાનું. I will feel ashamed of it. I won't tell anyone. I will work hard. I will work hard. હું સખત મહેનત કરીશ. Listen to your teacher and repeat, કે તમારા શિક્ષકને સાંભળો, રિપીટ કરો. હાલો, બોલતા જજો. Why are you upset? What will I do? Who is she? That's terrible. Oh my God. Definitely. ચાલો, હવે read the paragraph and match the line with appropriate pictures. ચાલો, હવે આપણે અહીંયા પેરેગ્રાફ જોડકા સમાન આપ્યું છે. ચાલો, કે છે, This is story about an 11-year old girl named Ritika. આ એક વાર્તા છે 11 વર્ષની છોકરી કે જેનું નામ રીતિકા છે. She lived with her parents, એ પોતાના માતા પિતા સાથે રહે છે, એન્ડ ગ્રેન્ડ પેરેન્ટ્સ, અને દાદા દાદી સાથે રહે છે, ઇન અ વિલેજ, એક ગામમાં, called Saketnagar, Shaktinagar. Ritika was a very kind hearted girl, કે રીતિકા જે છે બહુ જ દયાળુ સ્વભાવની છોકરી છે. She cared and helped everyone. એ હંમેશા લોકોનું ધ્યાન રાખે, લોકોની મદદ કરે. અરાઉન્ડ હર, એમની આસપાસ, specially the old people in the village. Answer આપણે એમાં એફ લખીશું, આ જોડકા સમાન છે. પછી બીજું, Every morning helping the old ladies to fill water from the well and was Ritika's favourite task, કે દરરોજ સવારે જે છે એ જે વૃદ્ધ મહિલાઓ છે તેની ઘડો ભરવા મદદ કરે, આ રીતિકાનું ફેવરેટ કામ હતું. પછી ત્રીજું છે, She also helped them to do the daily household task. દિવસના રોજના કામમાં પણ એની મદદ કરે છે, લાઈક કેરિંગ ગ્રોસરીઝ, કે કરિયાણું લઈ જવું, એન્ડ વેજીટેબલ, શાકભાજીની થેલી ઉચકાવવી. બધું અહીંયા આપણને આપ્યું છે પાર્ટ બીમાં, ત્રીજામાં બી આવશે. In school too, Ritika was very caring, કે સ્કૂલમાં પણ રીતિકા બહુ જ જે છે કેરિંગ છે, ટુવર્ડ્સ ઓલ, બધા પ્રત્યે, specially her best friend Rima, એની બેસ્ટ ફ્રેન્ડ રીમા પ્રત્યે. હવે આપણને અહીંયા આખે આખું તો ટેક્સ્ટ નહીં આપી શકે. બીજામાં આપણે લખીશું સી, ત્રીજામાં બી લખીશું અને ચોથામાં જે છે જી લખીશું. આગળ વધીએ. એટ હોમ, ઘરે, Ritika would have a good time playing games with her grandfather, કે ઘરે જે છે રીતિકા એના દાદાજી સાથે ગેમ રમે છે. Playing indoor games was grandfather's favourite pastime. ઘરે ઇન્ડોર ગેમ રમવી એના દાદાજીનો ફેવરેટ પાસ ટાઈમ હતો, આપણે પહેલા ચિત્રમાં જોયું હતું. પછી એવરી ઇવનિંગ, દરરોજ સાંજે, she would read out newspaper to the village people, કે દરરોજ સાંજે જે છે તે ગામના લોકો માટે ન્યૂઝપેપર વાંચે. જો અહીંયા આપણને દેખાય છે ચિત્રમાં. Ready? So that they would be aware of the latest happening in our country. એટલે દેશમાં જે કંઈ પણ હમણાં આજકાલમાં થઈ રહ્યું છે એના વિશે એમને માહિતી મળતી રહે. જો અહીંયા આપણને ન્યૂઝપેપર વાળું ચિત્ર આપ્યું છે.
She always remembered to give medicines to her sick grandmother. એના બીમાર દાદીમાને દવા આપવાનું ભૂલતી નથી. Who was in bed, કે જે પથારીમાં હતા. Along with all the task, she was even good at studies. આ બધા કામ કરવા છતાં તે ભણવામાં પણ બહુ સારી છે. તો આપણે પાંચમામાં એ લખીશું, છઠ્ઠામાં સી અને આ સાતમામાં ડી લખીશું. ઓકે, તો આવી રીતે. All the villagers were proud of Ritika and they all loved her because of her loving and caring nature. કે બધા લોકોને રીતિકા પર ગર્વ છે અને બધા લોકો રીતિકાને પ્રેમ પણ કરે છે. ચલો, હવે આન્સર the question, સવાલોના જવાબ આપવાના છે. પેલો સવાલ છે, How can you say that Ritika is a good girl? તમે એવું કઈ રીતે કહી શકો રીતિકા સારી છોકરી છે? કારણ કે બધાનું ધ્યાન રાખે છે, બધાને પ્રેમ કરે છે. લખીશું, Ritika is a good girl because she is kind, caring and helpful. ત્યારબાદ, Do you help the needy people? કે શું તમે જરૂરિયાતમંદ લોકોની મદદ કરો છો? તો હા, કેમ નહીં? Yes, I help the needy people. ત્યારબાદ, How can you help your classmate who does not have notebooks? કે તમે તમારા ક્લાસમેટની કઈ રીતે મદદ કરો છો કે જેની પાસે નોટબુક ન હોય? તો એને હું મારી નોટબુક આપી દઉં, simple. I can ask my father to buy notebooks for him. કે હું મારા પપ્પાને કહું કે એને જે છે નવી નોટબુક લઈ દે. Write two good things about one of your best friend. તમારા બેસ્ટ ફ્રેન્ડની એક અથવા તો બે જે છે સારી બાબતો લખવાની છે. અઘરું કામ છે, પણ તો લખવું પડશે. He is helpful, he is a good at studies. He અથવા શી તમે લખી શકો છો. ત્યારબાદ, Do you help your mother with her house work? કે શું તમે તમારા મમ્મીને ઘરના કામમાં મદદ કરો છો? કરતા જોઈએ ને, કેમ નહીં? Yes, I help my mother with the house work. આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ. હવે angreji બોલવાનો એક મોકો મળી રહ્યો છે. જી હા, સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તમારા માટે લોન્ચ થઈ ગયો છે માત્ર ને માત્ર 125 રૂપિયામાં. જી હા, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આખે આખા કોર્સની કિંમત માત્ર ને માત્ર 125 રૂપિયા છે, જેની ખાસ નોંધ લેવી. ઓકે, તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 8ની શરૂઆત. યુનિટ નંબર 8 અહીંયા શરૂ થઈ ચૂક્યો છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પાર્ટ 2નો સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.